કેમ છો બધા? બધા મજામાં જ હશો. અને તમને થશે કે આજે વળી શું નવું લાવ્યા હશે, પણ એમ છે ને કે તમે બધા ઘરે દાળ તો રોજ બનાવતા હશો, પરંતુ એકને એક દાળની ટેસ્ટ છે ને એ ઘરમાં બધાને ક્યારેક ક્યારેક ના ભાવે, તો રોજ ખાય તો બધાને ક્યારેક ભાવતી પણ ન હોય. અને જો કોઈ આપણા ઘરે મહેમાન આવે અને એ દાળ બનાવે ને તો ઘરના બધા એમ જ કહેશે કે ખૂબ જ સરસ દાળ બનાવી છે, તું પણ આવી બનાવજે. તો આપણે અઠવાડિયામાં એકથી બે વાર જો આવી રીતે દાળ બનાવશું ને તો કંઈક બધાને અલગ જ ટેસ્ટ આવશે અને આંગળા ચાટતા રહી જશે અને નાનાથી મોટા બધા જ હોંશે હોંશે આ દાળ ખાશે. તો સૌથી પહેલાં તો દાળ બનાવવા માટે મેઇન તો આપણે તુવેરની દાળ જોશે. તો મેં એક વાટકી દાળ બાફવા મૂકી દીધી છે અને તમે તમારી ચોઈસ મુજબ દાળ લઈ શકો છો. આ દાળ છે તે આપણે દાલ ફ્રાય જેવી ઘાટી નથી બનાવવાની, પરંતુ ઘરમાં જે રીતે બનાવતા હોય રેગ્યુલર દાળ એવી જ રીતે બનાવવાની છે. તો જુઓ, અમે વરસાદનું પાણી વાપરીએ છીએ ને તેથી દાળ તો ફટાફટ બફાઈ ગઈ અને તેમાં ઝેરણી ફેરવી અને પછી એ દાળ એકદમ એટલે એકરસ થઈ જશે. તો હવે આપણે એક કઢાઈમાં વઘાર માટે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં આપણે રાઈ, જીરું, હિંગ, લીમડો અને ત્યારબાદ આપણે તેમાં ડુંગળી ઉમેરી દેવાની છે અને ડુંગળીને સંતળાવા દેવાની છે. અને આ દાળ છે ને ખાવાની ખૂબ જ મજા આવે છે અને ટેસ્ટી લાગે છે. તેમજ આપણે ડુંગળી સંતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે ટમેટાં ઉમેરી દઈશું. ટમેટાં પણ તમારી ચોઈસ મુજબ નાના સુધારીને કે મોટા સુધારી અને નાખી શકો છો અને થોડા ગળી જાય ત્યાં સુધી તેને હલાવતા રહેવું. વધતા ઓછા પ્રમાણમાં તમે ટમેટાં ઉમેરો તો ચાલે. તેમજ લીલું મરચું પણ તમે કટકી કરીને નાખી શકો છો, પરંતુ અમારે વધારે તીખું થઈ જાય એટલે મેં આમાં લીલું મરચું નાખેલ નથી. હવે ડુંગળી અને ટમેટાં એકદમ સંતળાઈ ગયા છે એટલે તેમાં આપણે હળદર અને લાલ મરચું પાવડર ઉમેરશું. જો તમે લાલ મરચું પાવડર ન ખાતા હોય ને તો ના ઉમેરવું, બાકી તમે લાલ મરચું નાખશો તો પણ ખૂબ સરસ દાળ લાગશે.
તેમજ સાંભાર મસાલો પણ થોડો હોય તો નાખવો. અને આ બધું જ મિક્સ કરી અને આપણે જે તેમાં દાળ ગાળી લીધી છે, એક રસ થઈ ગઈ છે, તે તેમાં ઉમેરી દઈશું અને બધી જ દાળને આપણે સારી રીતે ઉકળવા મૂકી દઈશું. અને હવે આ દાળમાં આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરીશું. અને હવે બધા જ રસોનો રાજા એવું નમક આપણે કેમ ભૂલી જઈએ, એટલે સ્વાદ અનુસાર આપણે નમક તેમાં ઉમેરીશું. તેમજ જો તમે ગળાશ ખાતા હોય તો તમારે તેમાં ખાંડ અથવા તો ગોળ, જે પ્રમાણે ગળાશ ખાતા હોય તે પ્રમાણે ઉમેરવું. ત્યારબાદ આપણે તેમાં છેલ્લે દાળ ઉકળી જાય પછી તેમાં લીંબુ નાખીશું, કેમ કે હંમેશા દાળ શાકમાં લીંબુ છે એ છેલ્લે જ ઉમેરવું જોઈએ, કે જેથી કરીને લીંબુનો સ્વાદ છે તે જળવાઈ રહે. તો જુઓ, આપણી દાળ એકદમ તૈયાર થઈ ગઈ છે. અને આ દાળને નાના બાળકો કે ઘરડા માણસોને ગરમ ગરમ પીવા આપો તો તેમને પ્રોટીન પણ સારું મળે અને ગરમ દાળ છે તે જમવા કરતાં એમ જ વધારે પી શકાય છે. તો તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમે કેવી રીતે દાળ બનાવો છો તે પણ જરૂરથી જણાવજો. તો આ દાળ રેગ્યુલર જ દાળ છે, પણ દાળ ફ્રાય નથી, પરંતુ ક્યારેક નવી રીતે વઘાર કરીએ તો ઘરમાં બધાને કંઈક અલગ લાગે, એટલા માટે મેં તમને આ દાળ બતાવી છે. તો જરૂરથી જણાવશો કે આપને કેવું લાગી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ફ્રેન્ડ્સ મિત્રોમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ નવા આવેલા હોય તે ચોક્કસથી કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે.